જીવાણુઓની ખેતી એટલે પ્રાકૃતિક ખેતી. આજે વાત એક એવા પ્રગતિશીલ ખેડૂતની કરવી છે જેમણે રાજ્યપાલે પણ પુરસ્કારથી સન્માનિત કર્યા છે. કોણ છે આ ધરતીપુત્ર, જાણવા માટે જુઓ આ અહેવાલ.
રાસાયણિક નહીં, ઓર્ગેનિક ખેતી. વિદેશી નહીં, સ્વદેશી ખેતી. Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના સામેત્રી ગામના ખેડૂતે પ્રાકૃતિક ખેતીથી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા બેસ્ટ પ્રાકૃતિક ખેડૂતનો એવોર્ડ રાજ્યપાલના હસ્તે મેળવેલો છે. હિતેશભાઈ પ્રાકૃતિક ખેતીની સામગ્રી પણ જાતે જ તૈયાર કરે છે. ગૌમૂત્ર, ગાયનું છાણ, ખાટી છાશ, તદુપરાંત દેશી ગોળ અને ધન જીવામૃત પણ તૈયાર કરી તેનો ઉપયોગ ખેતીમાં કરે છે. તેમણે હાલ જામફળ, ઓસ્ટ્રેલિયન બદામ સહિત અનેક પાકનું વાવેતર કર્યું છે. તેમનું સ્પષ્ટ માનવું છે કે પ્રાકૃતિક ખેતીથી ખર્ચ ઓછો અને નફો વધુ મળે છે.
પ્રાકૃતિક ખેતીમાં અત્યારે મારા આ ખેતરમાં જેમાં તમે ઊભા છો એમાં 5 જાતના પાક છે કે જે મારો મેઇન પાક છે જામફળી છે. બે જામફળીના વચ્ચે એક એક ચાસની અંદર બધા અલગ અલગ રોપા વાયેલા છે કે જેમ કે મીઠો લીમડો છે, ઓસ્ટ્રેલિયન બદામ છે, કેળ છે અને બોર્ડરમાં અને વચ્ચે ચારે બાજુ જે મલબારી લીમડા છે એ વાવેલા છે. 2019માં આ જામફળી વાયેલી છે. અત્યાર સુધીમાં કોઈ પણ જાતનું પેસ્ટિસાઇડ, કોઈ પણ દવા, ખાતર નાખ્યું નથી અને આ 4 વર્ષે કટિંગ કર્યું છે. ફક્ત એક મહિનો થયો તો તમે જોશો કે એકદમ ફૂટીને બેસ્ટ ગ્રોથ થઈ ગયો છે.
પ્રાકૃતિક ખેતીના ફાયદાની જો વાત કરીએ, પ્રાકૃતિક ખેતીથી ભૂમિની ભેજ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે. આ સાથે જમીનની ફળદ્રુપતા ઉત્તમ થાય છે. માત્ર એક દેશી ગાયના ગોબર ગૌમૂત્રથી 30 એકર જમીનમાં ખેતી થઈ શકે છે. નહિવત ઉત્પાદન ખર્ચ સામે વધારે ભાવ બજારમાં મળી રહે છે. પાણીની બચત થાય છે, સાથે પર્યાવરણ અને માનવીય સ્વાસ્થ્યનું રક્ષણ, પોષણ અને સંવર્ધન થાય છે. આમ ગામ અને દેશનું સ્વાવલંબનનું નિર્માણ થાય છે. કૃષિ ક્ષેત્રે પોતાની આગવી કોઠાસૂઝથી વૈજ્ઞાનિક અભિગમ અપનાવી ખેતીના વિકાસમાં નવીનતા લાવી ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરનાર હિતેશભાઈ વાસ્તવમાં અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાના સ્ત્રોત સમાન સાબિત થયા છે.